સમાચારમાં આગળ વાત કરીએ પોરબંદરની, જ્યાં ભાજપના આંતરિક જથવાને ધડકાઓ હવે ખુલ્લેઆમ સામે આવી રહી છે. શહેરના વેરા મુદ્દે કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી નહીં, પણ ભાજપના જ બે ટોપ સ્તરના નેતાઓ આમને સામને આવી ગયા છે. પોરબંદર મનપામાં વેરા વધારાના લઈને ભાજપના જ જિલ્લા પ્રમુખ અને ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વચ્ચે ટકરાવ થઈ ગયો છે અને એ પણ ખુલ્લેઆમ મીડિયા માધ્યમથી આક્ષેપબાજી કરતા બંને નેતાઓ એકબીજાને ઘેરતા નજરે પડ્યા છે. જો કે વેરા વધારાનું મુદ્દો મૂળ કારણ જેટલું છે તેટલું જ આમને સામનો કરવાનો મંચ બની ગયો છે. મેયર પદ મેળવવા માટે ભાજપના નેતાઓના સપનાઓ અને આંતરિક જૂથવાદની રાજકીય ઘૂંટપેટી હવે જાહેર બની રહી છે. મહત્વનું છે કે મનપાની આગામી ચૂંટણી હજુ જાહેર પણ થઈ નથી અને એ પહેલા જ એક જ પક્ષના બે જૂથો ખુલ્લેઆમ એકબીજા સામે થઈ રહ્યા છે. પક્ષના વરિષ્ઠ નેતા કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, અર્જુન મોઢવાડિયા અને બાબુ બોખીરિયા જેવા નેતાઓના જૂથો વચ્ચે આંતરિક ખેંચતાણ એક વિશાળ ચર્ચાનો વિષય બની રહી છે.
તરત એ વેરામાં સુધારા વધારા કરીને પાસ કરવા માટે મોકલો કમિશનર સાહેબમાં rajkot, અને એકવીસ બાર બે હજાર ચોવીસના રોજ કમિશનર સાહેબે એને મંજૂરી આપી. એટલે આ બાબતનું કોઈ ત્રીસ દિવસનો કોઈ વાદ કોઈ પૂછવામાં આવ્યું નથી એવું લાગવામાં આવે છે, કારણ કે અગાઉ સરજુભાઈના વખતમાં પૂછવામાં આવ્યું હતું, તો આ બાબતનું કંઈ એવું ધ્યાનમાં આવતું નથી. તેમ છતાંય જે થયું હોય પણ પોતે જ વેરો વધાર્યો અને પોતાને પોતે પાછો વેરો ખેંચવા માટે રજૂઆત કરવા ગયા, ત્યારે આ બાબતની મારે સ્પષ્ટતા કરવામાં આવી હતી કે આ દોસ્તો પોટલો સરજુભાઈ ઉપર આવતો હતો અને એવું કહેવામાં હતું કે જિજ્ઞેશભાઈ સરજુભાઈના ભાઈ હોય અને સરજુભાઈને બચાવવા માટે જિજ્ઞેશભાઈ ચેમ્બરના પ્રમુખ તરીકે વેપારીની કોઈ ફેર નથી કરતા. ત્યારે આ બાબતે મેં રજૂઆત કરતા ગઈકાલે જ આપણા માનનીય ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાએ એવી જાહેરાત કરી કે આ વેરો જે જૂનો તો એ જ લેવામાં આવશે, પરંતુ આજ રોજ એવું જાણવા મળે છે કે કમિશનર સાહેબને અમુક લોકો રૂબરૂ મળવા જતા.
આવ્યો છે અને રાજ્યની અન્ય મહાપાલિકાના પ્રવર્તમાન વેરાના દરોનો અભ્યાસ કરી પુનઃ વિચારણા કરવામાં આવશે. અને વધુમાં જણાવવાનું કે અગાઉ જે મિલકત ધારકો દ્વારા ભરવામાં વેરા આવેલા હતા એ નવા વેરાના દરો જ્યારે નિયત થયા બાદ તફાવતની રકમ છે એ પણ બિલમાં અમે સરભર કરી દેશું, એટલે કોઈને અન્યાય બી ના થાય.
બેન, અત્યારે ભાજપની અંદર આંતરિક જૂથવાદ ચાલે છે કે જિલ્લા પ્રમુખ ઉપર એ ચેમ્બરના પ્રમુખ આક્ષેપ કરી રહ્યા છે, તો એના સમયગાળામાં જ આ વેરો વધ્યો છે.
એ કાંઈ જૂથવાદ છે નહીં, બધા સંગઠિત થઈ અને અમે લોકો કામ કરીએ છીએ. અપવાદરૂપ એમ કહે છે, બાકી આ વેરાનો જે વધારો છે એ તમે નગરપાલિકા જઈ અને પેલો ઠરાવ છે એ સરજુભાઈ દ્વારા જ કરવામાં આવેલો હતો ભાઈ.
બેન, આ સરજુ કારિયા અને જિગ્નેશ કારિયા બંને ભાઈઓ છે, અને લાગે છે કે તમને ક્યાંક ટાર્ગેટ કરવામાં
ના ના, એવું કાંઈ નથી. અને ભારતીય